કાળિયા ઠાકોરની કૃષ્ણભૂમિ એટલે કે ભગવાન દ્વારકાધીશના ચરણોમાં શીશ ઝુકાવવા માટે ગામ ગામેથી પદયાત્રીઓ દ્વારકા જઈ રહ્યા છે. માર્ગમાં અસંખ્ય લોકો માટે કેમ્પનું આયોજન કરાયું છે. પોલીસ દ્વારા રેડિયમ જાકેટ અને સ્ટીકર પણ અપાયા છે. એસટી રેલવે દ્વારા વધારાની ટ્રેનો અને બસો પણ શરૂ કરી દેવામાં આવી છે. મિત્રો, જામનગરથી દ્વારકા સુધી આખો દિવસ પદયાત્રીનો મેળાવડો જોવા મળે છે. ફૂલડોલની શરૂઆત થઈ ચૂકી છે. રવિ અને સોમવારે દ્વારકાધીશના પટાંગણમાં ભક્તો કેસુડો અને રંગથી રમશે, જ્યારે વિશિષ્ટ દર્શન પણ થશે. ઉપરાંત બેટ દ્વારકા ખાતે તારીખ 25ના રોજ ભવ્ય ફૂલડોલ મહોત્સવ, તારીખ 26ના રોજ દ્વિતીય પટોત્સવ યોજાશે. ચારે તરફ માનવ મહેરામણ ઉમટી પડ્યો છે. ગોમતીમાં ગઈકાલે એકાદ લાખ જેટલા લોકોએ સ્નાન કર્યું હતું અને દ્વારકામાં 2 લાખ કરતાં વધુ ભક્તો ઉમટી પડ્યા છે. ભગવાન દ્વારકાધીશનો વિશિષ્ટ શણગાર કરાશે અને ભગવાનને પણ કલરથી રમાડશે. પટાંગણમાં ભક્તો ફૂલડોલ પહેલાં પવિત્ર ગોમતીમાં સ્નાન કરીને કાળિયા ઠાકોરજીને શીશ ઝુકાવશે. આમ દ્વારકા કૃષ્ણમય બની ગયું છે. બેટ દ્વારકાના સંદેશામાં કહેવાયું છે કે તારીખ 25ના રોજ ભવ્ય ફૂલડોલ ઉજવાશે અને ઠાકોરજીના ડોલોત્સવ કે જે મહત્વનું ગણાય છે તેના દર્શન 11:30થી 12 ઉપરાંત તારીખ 26ના રોજ દ્વિતીય પટોત્સવ પ્રસંગે મંગલા આરતી 7:30 વાગ્યે, મોર આરતી 8 વાગ્યે, શૃંગાર આરતી બપોરે 11:30 વાગ્યે, મધ્યાહન આરતી બપોરે 12 વાગ્યે, મીઠા જળ બપોરે 1 વાગ્યે. ત્યારબાદ તમામ મંદિરો બંધ થઈ જશે. ઠાકોરજીના ઉત્થાન સ્થાન સાંજે 4:30 વાગ્યે અને શયન રાત્રે 8 વાગ્યે યોજાશે. સિગ્નેચર પુલ બની ગયા બાદ કૃષ્ણ ભક્તોનો અવરજવરો વધી ગયો છે. જ્યાં જુઓ ત્યાં માનવ મહેરામણ જોવા મળે છે. ખાસ કરીને રાજકોટથી જામનગર સહિત દ્વારકા સુધીના હાઈવેના પટ્ટા ઉપર એક સ્થળોએ પદયાત્રીઓ માટે ફ્રૂટ, જમવાનું, આરામ માટેની વ્યવસ્થા, શરબત, લીંબુ પાણી, આઈસ્ક્રીમ સહિતની વ્યવસ્થા કરાઈ છે. મિત્રો, દ્વારકા જતા કેટલાક પદયાત્રીઓને ગત રાત્રે ખંભાળિયા નજીક કોઈ ખોરાકની વિપરીત અસર થતાં 35થી 40 જેટલા પદયાત્રીઓને અહીંની હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. આ પદયાત્રી સંઘ ખંભાળિયા દ્વારકા હાઈવે પર વડવાળા હોટલ પાસે પહોંચતા આ યાત્રી સંઘમાં રહેલા કેટલાક મહિલાઓ તથા પુરુષોને ઝાડા ઉલટી તેમજ તુરકળતળ જેવી તકલીફો થવાની ફરિયાદો થતાં આ અંગે તેમના દ્વારા તાકીદે ઇમરજન્સી 108 એમ્બ્યુલન્સને જાણ કરવામાં આવી હતી. પરંતુ મિત્રો, ભગવાનના ચમત્કારથી આ બધા દર્દીઓ સાજા નરવા થઈ ગયા હતા અને ભગવાનની કૃપાથી દ્વારકાના સંઘમાં ફરી જોડાયા હતા અને ભગવાન શ્રી કૃષ્ણના દર્શન કર્યા હતા. મિત્રો, તમે પણ ભગવાન દ્વારકાધીશને માનો છો ને? તો જય દ્વારકાધીશ લખીને કોમેન્ટ જરૂર કરજો અને જેમ બને તેમ આ વિડીયો શેર કરો, લોકોને દેખાડો. ધન્યવાદ.